لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال رسول الله صلى الله عليه وآله وسلم: بسم الله الرحمن الرحيم. فاطمة بضعة مني، من آذاها فقد آذاني.
اللهم صل على محمد وآل محمد.
જેમ કે હમણાં એલાન થયું કે આજે માહે જમાદિઉલ સાની, માહે જમાદિઉલ આખરનો ચાંદ નમુદાર થઈ ગયો અને હાલમાં અય્યામે ફાતિમિયા ચાલી રહ્યા છે. એ ગમનાક શહાદતની તારીખ નજદીક આવી રહી છે કે જેમાં સૈયદતુન નિસાઇલ આલમીન ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની શહાદત વાકે થઈ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
ઇન્શાઅલ્લાહ આ મજલિસનો સિલસિલો રવિવાર સુધી શરૂ રહેશે. આજની મજલિસ, આવતીકાલે બંને બૈતુસ સલાતમાં મજલિસ હશે અને પછી રાબેતા મુજબ શહાદતની મજલિસ અને દિવસની મજલિસના પ્રોગ્રામ આપણે બરપા કરશું. જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની ફઝીલત એટલી વધારે ફઝીલત છે કે કોઈ પણ ઇન્સાનની તાકાત નથી કે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની તમામ ફઝીલતોને એક જગ્યા ઉપર ભેગી કરી શકે.
અક્લ નાકિસ છે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની ફઝીલતને સમજવા માટે. એક મહાન ફઝીલત કે જેનાથી આપણે અંદાજો લગાડી શકીએ કે ખુદ રસૂલે ખુદા ફરમાવે છે, ફાતિમા તો બદઅતુમ મિન્ની, ફાતિમા મારો ટુકડો છે. આપણે અગર કોઈ પણ એક વસ્તુને લઈએ અને એમ કહીએ કે ભાઈ આ બધી વસ્તુ સારી છે, આખી વસ્તુ આ સારી છે, પણ આ એક ટુકડો જે છે એ સારો નથી, તો કે ભાઈ કેવી વાત કરે છે? જ્યારે આખી વસ્તુની તું ફઝીલત બયાન કરે છે, વખાણ કરે છે, તો એના દરેક પાર્ટ લાજવાબ હોવા જોઈએ. જેવી રીતે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ફઝીલત છે, તો રસૂલે ખુદા ફરમાવે છે કે ફાતિમા મારો ટુકડો છે. તો જે જે ફઝીલત રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની છે એ બધી ફઝીલત જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા છે. બલકે ખુદાવંદી આલમ તો ત્યાં સુધી ફરમાવે છે કે દરેક વસ્તુનો અગર જો રિસાલતનો મરકઝ પણ હોય તો એ ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા છે. એક હદીસમાં તો ખુદાવંદી આલમ રસૂલે ખુદાને ફરમાવે છે, વલૌલા ફાતિમા લમ્મા ખલકતુકુમા, અગર જો ફાતિમા ના હોત તો એ રસૂલ અને એ અલી તમને બંનેને ખલ્ક ના કરે. હદીસે કિસ્સા પડીએ છીએ ત્યારે બધાની ઓળખાણ, રિસાલતની ઓળખાણ, વિલાયતની ઓળખાણ, ઇમામતની ઓળખાણ, બધાની ઓળખાણ ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા થકી છે. એક હદીસમાં ખુદે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે કે જે બધી આખી હદીસમાં બધી જગ્યા ઉપર આઈ ફાતિમા તમે, આઈ ફાતિમા તમે આવે છે. સૌથી પહેલા શરૂઆત કરે છે, કઈ ફાતિમા તમારા ખાનદાનમાં બહેતરીન નબી કે જે તમારા પિતા રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ છે. અને બહેતરીન વસી ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલામ તમારા ફેમિલીમાંથી છે, જે તમારા શોહર છે. ઉમ્મતના શહેઝાદાઓ, જન્નતના જવાનોના સરદાર તમારા દીકરા છે. ઇમામ હસન અને ઇમામ હુસૈન અલૈહિ સલામ તરફ ઇશારો કરતા કહે છે.
સૈયદ શુહદા જનાબે હમઝા તમારા ચાચા છે. પછી ફરમાવે છે કે જાફર તૈયાર કે જેને માટે ખુદાવંદી આલમે બે પાંખો આપી છે કે જન્નતમાં ફરિશ્તાઓની સાથે ઉડે છે, એ મહાન દરજ્જો હાસિલ કરનાર જનાબે જાફર ઇબ્ને અબી તાલિબ તમારા ફેમિલીમાંથી છે. અને પછી રસૂલે ખુદા કસમ ખાઈને કહે છે, કસમ છે મને એની કે જેના હાથમાં મારી જાન છે, તમારામાંથી મહેદી આખરી ઝમાન છે. વિચાર કરીએ, રસૂલે ખુદા આખી હદીસ બયાન કરે છે, બધી જગ્યાએ ફરમાવે છે કે એ ફાતિમા તમે. હવે આપણી પાસે જ્યારે આવી મહાન શખ્સિયત મોજૂદ હોય તો ફિતરત આગળ વધીને કહે છે કે તું જા અને એનો ફોલો કર, એની ઇતાઅત કર, એની સીરત ઉપર ચાલ. આપણે કોઈ સારા માણસને જોઈએ અથવા તો આપણી સામે પબ્લિસિટી રાખવામાં આવે તો આપણે એને ફોલો કરવાનું શરૂ કરી દઈશું. આપણે તો આપણા બાપ દાદા ક્યાંથી આવેલા? કોકના કચ્છથી આવેલા ને કોકના કાઠિયાવાડથી આવેલા. આગલા જમાનામાં કફની લેંગો ને ટોપીને બધું પહેરતા, અત્યારે નથી. શું કામ આટલું બધું સાયન્સમાં થઈ ગયું? કારણ કે આપણે બીજા મોડેલને જોયા અને એ તરફ આપણે આગળ વધ્યા. પણ આપણે આગળ જો દિક્કત અને વિચાર કરીએ તો આપણી પાસે બહેતરીન એક્ઝામ્પલ છે, તો એ ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહાનો એક્ઝામ્પલ છે કે જેની આપણે પૈરવી કરવાની છે. પરંતુ શાયદ આપણે રસ્તો ભૂલ્યા છીએ. આપણે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની બે તારીખ મનાવે છે. એક પહેલા જ્યારે વાત કરી હતી ત્યારે આખી આના ઉપર વાત કરી ચૂક્યો ચાર લાલાન ખાતે કે ઇન્સાન કેવી રીતે રસ્તો ભૂલ્યો છે. પણ આજે આપણે વાત કરીએ કે આજે જમાનામાં ઇસના અશરી કોમ માટે જરૂરી છે કે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની સીરતને પોતાના સમાજમાં જીવતી કરે અને એમની પૈરવી તરફ આગળ વધે. ખુદાવંદી આલમ ઘણી જગ્યાએ મનાઈ કરે છે કુરાનમાં કે તમે બીજા લોકોની સીરત ઉપર અમલ ના કરો. આજની મજલિસ અને આવતીકાલની મજલિસ, આ બંને મજલિસમાં કોની પૈરવી કરવી અને કોની પૈરવી ના કરવી એના ઉપર આપણે વાત કરીએ. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં મનાઈ કરે છે કે તમે અમુક વસ્તુની પૈરવી ના કરો, એની સીરત ઉપર ના ચાલો. એમાં સૌથી પહેલી વસ્તુ જે અહીંયા નોટ કરી છે એ છે કે ગુમાન, ખોટા જે છે ઝન, એના ઉપર તમે આગળ ના વધો, એની પૈરવી ના કરો. આપણે ગુજરાતીમાં આપણે અવારનવાર બોલતા હોય, બદગુમાની ના કરો. ખુદા કુરાનમાં મનાઈ કરે છે કે તમને જ્યારે કોઈ વિચાર આવે, કોઈના પ્રત્યે ખ્યાલ આવે, કોઈના પ્રત્યે તમે કઈ એત્યુત કરો, ત્યારે તમે એની પૈરવી ના કરવા માંડો, તમારા વિચારોની પૈરવી ના કરવા લાગો, બલકે જુઓ શું હકીકત છે અને પછી આગળ વધો. એક હવા ફેલાણીને આપણે એ દિશામાં આગળ વધી જશું તો ગુમરાહી સિવાય આપણે બીજે ક્યાંય નહીં પહોંચી શકીએ. ખુદા કુરાનમાં ફરમાવે છે, ઇન્ના બાદા ધન્ને ઇસ્મુન, અમુક ગુમાન એવા છે કે જે ગુનાહનું કારણ બને છે. મૌલાએ કાયનાત અને ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગીમાં આપણે જોઈએ, કોઈ દિવસ ઝઘડો નથી થયો. નહીતર આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે ઠામ ઘર હોય ત્યાં ઠામ ખખડે, પણ આ ઘરમાં કેમ ઠામ નથી ખખડતા? અથવા તો અમુક માણસો કહે કે ભાઈ ઘરમાં કજિયા ના હોય તો મોહબ્બત ના આવે. તો આ એવું કયું ઘર છે કે જેમાં કજિયા પણ નથી અને મોહબ્બત પણ એટલી બહેતરીન છે કે આપણે આપણી શાદીમાં દુઆ કરીએ છીએ કે આ દુલ્હા દુલ્હનને અલી ઓ ફાતિમા અલૈહિમા સલામ જેવી મોહબ્બત ઇનાયત ફરમાવે. શું કામ? એ આખરી વખતમાં મૌલાએ કાયનાત જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા પાસે આવે છે અને કહે છે કે ફાતિમા, તમને મારા ઘરમાં બહુ તકલીફ પડી લાગે છે, તમને બહુ તકલીફ પડી, અને ખરેખર તકલીફ હતી, ફકરો ફાકા આ બધી વસ્તુ હતી. બે બે દિવસ સુધી ઘણી વખત ખાવાનું ના મળે, ત્રણ ત્રણ દિવસ સુધી ફાકા હોય. તેમ છતાં જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા ફરમાવે છે કે નહીં અલી, મને તમારા ઘરમાં બહુ સુકૂન નસીબ થયો. એટલું જ નહીં, ઇમામ અલી અલૈહિસ્સલામ આખરી વખતમાં જ્યારે બીમારીના બિસ્તર ઉપર હતા જનાબે સૈયદા, ત્યારે કહે છે, આઈ ફાતિમા, હું ગવાહી આપું છું કે તમે મને કોઈ દિવસ ગુસ્સે નથી કર્યા અને કોઈ દિવસ નારાજ નથી કર્યા. વિચાર કરી, અગર જો એક ઔરત જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની સીરત ઉપર ચાલતા શીખી જાય અથવા તો એક મર્દ જનાબે સૈયદાની સીરત ઉપર ચાલતા શીખી જાય, તો પોતાના હમસરને કોઈ દિવસ, હમસફરને કોઈ દિવસ નારાજ નહીં કરે. આ નારાજગી આવે છે, ગુસ્સો આવે છે, ઝઘડા આવે છે, ફસાદ આવે છે, તલાક આવે છે. આ બધી વસ્તુનું મૂળ ક્યાં છે? તો કે વિચાર, ગુમાન. આ વસ્તુ જ્યારે જિંદગીમાં દાખલ થઈ જાય છે ત્યારે કજિયા ચાલુ થાય છે. વાતને જરાક વધારે વાજે કરો કે ગુમાન કેવી રીતે આવે.
ગુમાન એકાદ એક્ઝામ્પલ આપી દઉં, કારણ કે ઘરવાસની વાત આવી છે. તો ગુમાન આ રીતે આવે, ધણી બહારથી આવ્યો, આજે કેમ મારા સામે જોયો ના, નક્કી એને બીજા કોઈ સાથે લફરું લાગે છે. આ ગુમાનના કારણે પછી કજિયા ઘરમાં શરૂ થાય છે. અથવા ઓરત કંઈક બહાર ગઈ હોય, ધણી ઘરમાં વેલા આવી ગયો કે બસ આને એની માની ચડામણી છે, એમના ફેમિલીની ચડામણી છે, એટલા માટે ઘરમાં દાદ નથી દેતી, મારી પહેલા ઘરમાં ના આવી જવું જોઈએ. આવા બધા જે ગુમાન પેદા થાય છે એટલે ઘરવાસમાં કંકાસ ચાલુ થાય છે. આવા ગુમાન ના કરો, ગુમાનની પેરવી ના કરો. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં મનાઈ કરે છે. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા એક એક્ઝામ્પલ આપીને જાય છે કે જો અમારી જિંદગીમાં ગુમાનનું કોઈ પણ જાતનું મહત્વ નથી. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ખુદાવંદી આલમ જે કુરાનમાં મનાઈ કરે છે કે તમે તમારા નફ્સની પેરવી ના કરો. આ નફ્સ જે છે ઘણી વાતો કહેતું હોય છે, ચાલ ગુનાહ કર, જો તો બજારમાં કેટલી સારી શોભીતી વસ્તુ આવી છે, લઈ લે ને. ઇન્સાન કોરામાં આટો મારવા જાય, શોપરાઇટમાં આટો મારવા જાય, લીડરમાં જરૂરત ના હોય અને ખરીદી કરવા લાગે. દુબઈ જઈએ છીએ તો આમનામ ખાલી હાથે તો પાછા ના આવીએ. 40 કિલોની બગાજ આપણને નસીબ થયો છે લઈ આવવાનો, તો આખે આખું ભરાઈ જવું જોઈએ. પછી વિચાર ના કરે કે મારા કબાટમાં કેટલા જોડી કપડા પડ્યા છે. બસ શોખમાં ને શોખમાં સારી વસ્તુ લાગી લીધે રાખી. આ સીરત જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની નથી, આપણને શીખાડવામાં એ આવ્યું છે. ઇસ્લામ આપણને એ કહે છે કે તમને ઘરમાં જરૂરત લાગે પછી તમે ખરીદી કરવા જાઓ, એમ નહીં કે બજારમાં વસ્તુ સારી લાગે અને તમે ખરીદી કરવા માંડો. આ શું છે? તો કે આ નફ્સ તમને આગળ વધારે છે. જો કેટલી સારી વસ્તુ છે, લઈ લે, લઈ લે, લઈ લે. પછી લઈને ક્યાં રાખશું? કબરમાં કબાટ નથી, કબરમાં કંઈક તેજુરી નથી. ફેસબુકમાં તો બહુ સારી વસ્તુ આવે છે કે મલેકુલ મોત જે છે એ રિશ્વત નથી લેતો, એટલા માટે કફનમાં ખિસ્સો પણ રાખવામાં નથી આવતો. આ બધી એક્ઝામ્પલ એટલા માટે દઉં છું કે આપણે સમજીએ કે આ નફ્સ આપણને હંમેશા ગુમરાહી તરફ આગળ વધારે છે. આ નફ્સને આપણે સુધારી નાખીએ. એક હાર જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા પાસે હતો કે જે મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામે ભેટ આપેલો, કદો આપેલો.
ઇમામ અલી અલૈહિસ્સલામે જનાબે સૈયદાને એક શર્ટ, આપણે શું કહ્યું, હાર, ચેન, તમે જે કહ્યું, ગિફ્ટ આપેલો. હવે ત્યારે કઈ જોરને દુલા ફાર્મ નહોતું, આમ જ આપેલું. આપણે વાત નથી જોવાની, આપણે કઈ આપણી મદામને કદો દેવો હોય તો જોરને દુલા ફાર્મ આવે પછી આપણે દઈએ, ના, એવી કઈ વસ્તુ નથી. જ્યારે પણ દેવાનું મન થાય, બિસ્મિલ્લાહ, ફૂલ નહીં તો ફૂલની પાકડી કાંઈક દો કે જેથી ઘરમાં મોહબ્બત આવે, કંકાસ ના આવે. ઇમામ અલી અલૈહિસ્સલામે આપ્યો. હવે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાએ એ હારને પહેર્યો, શોભિતો હતો. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આવીને જોવે છે કે જનાબે સૈયદાના ગળામાં આવો સરસ મજાનો હાર, તો કહે છે કે દીકરી, અત્યારે હાલત સારી નથી, ભલે આ હાર તમારી પાસે હલાલથી જ આવેલો હશે, પણ તમને આ શોભા નથી દેતું, તમે નબીની દીકરી, તમારે સાદગીથી રહેવું જોઈએ. બસ આટલું સાંભળવું હતું, ચાલ્યા ગયા. રસૂલે ખુદા માટે રસૂલે ખુદાની આ વાત સાંભળી જનાબે સૈયદા એ હાર કાઢે છે, બજારમાં વેચવા મોકલે છે, વેચીને એના પૈસાથી એક ગુલામ ખરીદે છે અને એને રાહે ખુદામાં આઝાદ કરે છે. શું કામ? કારણ કે સિમ્પલ જીવન જીવવાની જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાને સિફારિશ કરવામાં આવી રસૂલે ખુદા થકી. આહાર વેચી નાખ્યો. હવે અહીંયા ઇમામ અલી અલૈહિસ્સલામ પણ નથી બોલતા કે કેમ તારા પપ્પા મારા ઘરમાં માથું મારે છે. ઇમામ અલી અલૈહિસ્સલામ એ પણ નથી કહેતા કે મેં તને હાર આપેલો અને તે પરબારો વેચી નાખ્યો, તે મારી ઇજ્જત ના રાખી. ના, આપી દીધો એમને, એમનો અધિકાર છે, હવે જે કરે તને શું છે. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાને બીજી વાર જ્યારે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મળવા આવે છે તો ખુશ થાય છે કે દીકરી, તે જે આ કામ કર્યું છે એ ઇસ્લામની નુસરત માટે બહુ સારું છે, એક ગુલામને આઝાદ કર્યો. કહેવાનો મકસદ એટલો છે, આ નફ્સ આપણને ઘણી બધી વસ્તુ વેચાતી લેવડાવી નાખશે, પણ અગર જો સાદી જિંદગીને આપણે જનાબે સૈયદાની સીરતને આપણે જિંદગીમાં ઉતારશું તો એ જિંદગી બહેતરીન જિંદગી હશે, એમાં સંતોષ હશે. ખેર, ત્રીજી વસ્તુ જે ખુદાવંદી આલમ મનાઈ કરે છે કુરાન મજીદમાં એ છે કે શૈતાનની પૈરવી ના કરો.
વલા તત્તબિઉ ખુતવાતિ શૈતાન. અને ઘણી જગ્યાએ કુરાનમાં આ વસ્તુની વાત કરવામાં આવી છે, કારણ કે આ શૈતાન જે છે એ બે કામ કરે છે આપણી જિંદગીમાં, વસવાસ કરે છે. આ વસવાસમાં બે વસ્તુ હોય છે. પહેલી વસ્તુ એ કે નકામી વસ્તુને પણ શોભીતી બનાવી દે છે, ચીનવા જેવો માલ કરી દે છે. ચીનવાનો માલ દેખાવમાં એટલો શોભીતો હોય પણ ટકાઉ હોય, પણ જ્યારે જોઈએ તો એમ લાગે હાલને લઈ લો, વેચાતો સસ્તું છે. આપણે તો ખોજાભાઈ જયારે દુકાન ઉપર જાય તો ત્રણ વસ્તુ ગોતે, કઈ કઈ? સસ્તું, સારું ને ટકાઉ. અહીંયા સસ્તું હોય પણ સારું ને ટકાઉ હોતું નથી. એવી જ આ દુનિયાની હાલત છે. શૈતાન આવીને શું કરે છે કે જો કેટલું સસ્તું છે, કેટલું શોભીતું છે. તો આ શૈતાન આવીને આપણી સામે ઘણી બધી વસ્તુને શોભીતી બનાવે છે. બીજી વસ્તુ, વાયદો આપે છે કે તું આ વસ્તુ લઈ લે, કેટલું રાહત મળશે. એક મોટર તો હોય તો કે હજી લઈ લે બીજી કાતકાત બજારમાં આવી છે, એનાથી એટલો સુકૂન મળશે, ક્લીમ છે, આ છે, તે છે, ઓટોમેટિક છે, ઇકોનોમી છે, કેટલી જ છે. આ તો એક એક્ઝામ્પલ છે, લેવી હોય તો લેજો, મને કઈ પ્રોબ્લેમ નથી, જરૂરત હોય તો લેવામાં કઈ વાંધો નથી, સારામાં સારી મોટર હોવી જોઈએ, પણ એક્ઝામ્પલના રૂપે આપું છું કે આ શૈતાન આવીને બે કામ કરે છે, નકામી વસ્તુને શોભીતી દેખાડે છે અને ખોટા વાયદા આપણી સામે કરે છે. અને એના કારણે આપણે સીરત અહલે બૈત અલૈહિસ્સલામથી દૂર થઈ જઈએ છીએ. અગર જો આપણે અકલની આંખો ખુલ્લી રાખશું કે શું આ વસ્તુ ખરેખર મને આખિરતમાં કામ લાગવાની છે, ત્યારે આપણને ખબર પડશે કે શૈતાનનો વસવાસ ક્યાંથી હતો. શૈતાન આપણને વસવાસ કરે છે જોવાની એક જ આ રીત, ગમે એ વસ્તુને આખિરત સાથે સરખાવો, ખબર પડી જશે કે આ અકલ બોલે છે, દિલ બોલે છે કે શૈતાનનો વસવાસ બોલે છે. એક દુરુદ પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
ઇમામ અલી અલૈહિ ઇસ્લામ એક વખત જેહાદમાંથી પાછા આવે છે તો માલે ગનીમત એમને મળેલો, ઘરે લઈને આવે છે. હવે જનાબે સૈયદા જોવે છે કે આ ઘરમાં કઈ નથી, અમુક માટીના વાસણ છે, ખાલી ચટાઈ પાથરવા માટે છે, બસ થઈ ગયું. તો કે છે કે ચાલ થોડી ખરીદી કરે. ઘરમાં રીદો બીદો સારા લે છે, બધી વસ્તુ આબાદ, ઘર શોભિત.
રસૂલે ખુદા ની સુન્નત હતી કે જેહાદમાંથી જ્યારે આવતા તો સૌથી પહેલા જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાના ઘરે જતા. હવે ઘરમાં દાખલ થયા અને રસૂલે ખુદાએ ઘરનો માહોલ આખો સાંજે જોયો, બદલાયેલો જોયો કે સારા એવા પડદા, કિંમતી પડદા લટકાયેલા છે, તકિયા અને બધી વસ્તુ આબાદ અપ ટુ ડેટ આવી ગઈ છે. રસૂલે ખુદા કઈ બોલતા નથી, આ વખતે ચૂપચાપ ચાલ્યા જાય છે. હવે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા સમજી જાય છે કે મારા પિતા મારાથી આશા ઈ રાખે છે કે હું સાદું જીવન જીવું. બધી વસ્તુ લઈ રાહ ખુદામાં ખૈરાત કરી દે છે, એના પૈસાથી જે છે ગરીબોમાં તકસીમ કરે છે. આ જનાબે સૈયદા સલામુલ્લાહ. આ એક જગત, આ કહેવાનો મકસદ એટલા માટે છે કે શું રસૂલે ખુદાને કહેવાની જરૂર હતી જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા? નહીં. આ એક આપણા માટે દર્સ રૂપી છે કે આપણે જિંદગી કેવી રીતે જીવવી એ આપણને શીખાડે છે. જિંદગીમાં ગમે એટલી વસ્તુ આપણે ભેગી કરશું, એક મકાન હશે. હમણાં જે ફેસબુકમાં બહુ સરસ મજાની ક્લિપ આવી હતી, એક માણસ હતો, એના પાસે મોટર હતી, તો એ વિચાર કરવા લાગ્યો કે ભાઈ આ મારા પાસે મોટર છે, એની કરતા મારા પાસે કાતકાત હોત તો કેવું સારું. હવે કાતકાત વાળો વિચાર કરે છે બાજુની મોટર માટે કે જો આનાથી ઊંચા મોડલની મારા પાસે હોત તો કેટલું સારું. હવે સૌથી ઊંચામાં ઊંચી મોડલની મોટર ત્યાં પસાર થાય છે, એ વિચાર કરે છે કે મારા પાસે એક હેલિકોપ્ટર હોત તો કેવું સારું. હવે આ હેલિકોપ્ટર સુધી પહોંચી ગયા, હવે રિવર્સમાં જાય છે, આમ આવે છે. તો ઓલી સામાન્ય મોડલની મોટર હતી, એ માણસ વિચાર કરતો હતો કે મારા પાસે કાતકાત હોત તો સારું હોત, પણ એને જોઈને એક સાયકલ વાળો માણસ વિચાર કરતો હતો કે કાશ આ સાયકલ છે એના કરતા મારા પાસે મોટર હોત તો શું સારું. એ સાયકલ વાળાની બાજુમાં એક ચાલીને જવા વાળો માણસ હતો, એ વિચાર કરે છે કે કાશ મારા પાસે એક સાયકલ હોત તો હું હાલીને તો ના જવું પડે. એ હાલીને જવા વાળા માણસને એક ઉપરથી બેઠો બેઠો માણસ કે જેના પાસે પગ નહોતા એ વિચાર કરે છે કાશ મારા પાસે પગ હોત તો હું ચાલી તો શકત. કહેવાનો મકસદ અહીંયા એ છે કે આ શૈતાન આપણને દેખાડે છે કે જો તારા કરતા ઓલો કેટલો સારો છે ને ઓલો કેટલો સારો છે. હકીકતમાં જોઈએ કે આપણી પાસે જે વસ્તુ છે એ કેટલી સારી છે.
શૈતાનના આ બે જાળમાંથી ફસાતા બચી ગયા કે જે આપણને વસ્તુ શોભીતી દેખાડે છે અને ખોટા વાયદા કરે છે, આ બે વસ્તુથી બચી ગયા તો આપણી જિંદગીમાં સંતોષ આવશે અને દુનિયાના આપણે સૌથી અમીરમાં અમીર માણસ હશું. પણ જરૂરત એ છે કે આપણે જોવું પડશે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની સીરત તરફ. ખેર, ત્રણ વસ્તુ થઈ, ત્રણ વસ્તુ આવતીકાલે અને કઈ વસ્તુમાં પેરવી કરવાની છે એ પણ ઇન્શાલ્લાહ આપણે વાત કરશું. સમય પૂરો થયો છે, ઇન્શાલ્લાહ એક સલવાતના સહારાથી આપણે મસાહેબ તરફ આગળ વધીએ. સલ્લુ અલા નબી.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
એ જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા કે જેમની જિંદગીમાં તડકાને છાયા બધું આવી શક્યું છે. એક એવો વખત હતો કે જ્યારે જનાબે ખદીજાની દૌલત હતી, જનાબે ફાતિમા ઝહરા નાના એવા હતા, એક બે વર્ષના, દૌલત હતી, એ દૌલત રાહ ખુદામાં ખર્ચ કરી. એ જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા હિજરત પછી મુશ્કેલાતનો સામનો આવ્યો, ફાકા ને ફકરો ફાકા કર્યા. એવો વખત પણ આવ્યો કે જ્યારે મદીનામાં મુસલમાનોના બચ્ચાઓ સોનાની બ્રિકથી રમતા હતા, પણ ત્યારે પણ જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની જિંદગીમાં આપણે જોઈએ તો એક સાદી અને સામાન્ય જિંદગી જોવા મળે છે. જનાબે સૈયદાની જિંદગી બહુ લાંબી ઉંમર નહીં હતી, બસ 18 વર્ષની જિંદગી હતી. પણ આખરી વખત એ આવે છે કે જનાબે ફાતિમા ઝહરા ઘરની બહાર નીકળે છે તો લાકડીના સહારે નીકળે છે. આ શું થઈ ગયું થોડા વખતમાં? રસૂલે ખુદાની વફાત પછી હજી 2 મહિના 3 મહિના નથી વીત્યા અને જનાબે ફાતિમા ઝહરાને આ લાકડીનો સહારો લેવો પડે છે, કમર ઉપર હાથ રાખવો પડે છે, અથવા ઇમામે હુસૈનના સહારો લઈ અને જન્નતુલ બકી તરફ જાય છે. આવાજ દે છે, સુબત અલૈયા મસાબુન લવ સુબત અલૈયા સિરના લયા લયા, અરે બાબા, તમારા બાદ અમારા ઉપર એટલી મુસીબતો પડી કે અગર જો રોશન દિવસ ઉપર પડે તો એ કાળી રાતમાં બદલાઈ. અલા લઅનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબ. ખુદા વાસ્તે મુહમ્મદ અને આલે મુહમ્મદ અમારી આ મજલિસ અઝાને કબૂલ ફરમા. કે મોહમ્મદ વ આલે મોહમ્મદ, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા. અમારી મુશ્કેલાતોને આસાન ફરમા. અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. દયા દુશ્મનાને ઇસ્લામને નિસ્તનાબૂદ ફરમા. જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે, ખુદા એ લોકોને નિસ્તનાબૂદ ફરમા. શિયાને હૈદર કરારની જાન, માલ, ઇજ્જત, આબરૂની હિફાજત ફરમા. કે મોહમ્મદ વ આલે મોહમ્મદ, અમને ગુનાહોથી પરેઝ કરવાની તૌફીકાત નસીબ ફરમા. અમને જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની સીરત ઉપર ચાલી સાદું જીવન જીવવાની તૌફીકાત નસીબ ફરમા. હક મોહમ્મદ વ આલે મોહમ્મદ, હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. હક મોહમ્મદ વ આલે મોહમ્મદ, ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને મુમિન અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.